નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ કલ્પેશ ગોસ્વામી, કર્તવ્ય સીડના પ્રતિનિધિ તરીકે. આજ આપણે વણમઠ ગામમાં એક કોબીજનું વાવેતર છે Rudra 55. હવે એની માહિતી લઈએ. તમારું નામ જણાવજો ને.
પરબતભાઈ.
પ્રભાતભાઈ, આખું નામ બોલજો ને.
પરબતભાઈ સનાભાઈ મેઘાણી.
નંબર બોલજો ને તમારા.
9251 86792.
પોપટભાઈ, તમારું નામ આખું જણાવજો ને.
પોપટભાઈ શામજીભાઈ.
પોપટભાઈ શામજીભાઈ, બરોબર. ગામ હોલમઠ. એમની વાડીએ Rudra 55નું વાવેતર છે. કોબીજ તમને કેવું લાગ્યું?
કોબીજ આ બહુ મસ્ત.
તમારી વાડીમાં 3 કે 4 વેરાયટી છે, બરોબર?
હા, સારું.
4 વેરાયટીમાં ફર્સ્ટ નંબર ઉપર કયું?
આ ફર્સ્ટ નંબર આ જ છે.
ફર્સ્ટ નંબર આ શેને હિસાબે?
આ કડક પાન ને દડા હારા મજબૂત છે એના હિસાબે. અને માર્કેટમાં આની જ માંગ છે અત્યારે.
અને માર્કેટ અને રોગ જીવાતમાં કેવું કર્યું?
રોગ જીવતને આવ હારું.
મોળો ઠામુકો બે હતો જ ને.
મોલો આમાં હા ઓછો બેસે છે.
હમ.
અને આની બાજુમાં તમે બીજું અધર વાવેલું છે, બરોબર?
હા,
એમાં ને આમાં શું ડિફરન્સ છે?
એમાં મોલો
અને માર્કેટમાં વધારે પસંદ કરવાનું કારણ શું છે?
વધારે માંગે જ આની છે અત્યારે.
શેને હિસાબે?
આ રૂપારું થાય છે ને હિસાબે.
રૂપારું થાય ને. તમારું શું કહેવાનું થાય ભૂપતભાઈ?
મસ્તીનો દડો થાય.
કલરના હિસાબે માંગ વધારે છે અને નારિયેળી સેગમેન્ટ ઉપર જાય છે,
હા, રૂપારું છે એના હિસાબે. હા,
હમ.
એના હિસાબે માંગ વધારે છે. અને કઠણમાં કેવું છે?
કઠણી લોઢા જેવું.
2 કિલોનો દીશે.
2 કિલાનું. ઓકે. હવે બજાર વેલ્યુ શું મળે છે અત્યારે? બીજી વેરાયટી કરતા આનો ભાવ શું મળે અને બીજીનો શું?
આના બે રૂપિયાનો ફેર છે. ઓલો 14 રૂપિયાનો છે તો આ 15થી 16 રૂપિયાનો છે.
Thank you, આભાર.
આજે જ ખરીદી કરવા આપના નજીકના કર્તવ્ય સીડ્સના અધિકૃત વિક્રેતાનો સંપર્ક કરો અથવા 1746777222 પર ફોન કરો.